નમસ્કાર, આપ જોઈ રહ્યા છો PR 24 crime alert news. અમારા દ્વારા અમદાવાદના મેઘાણીનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા police sub inspector RN Chavda સાહેબ સાથે શુભેચ્છા મુલાકાત કરવામાં આવી હતી, જેમાં PR 24 crime alert ન્યૂઝના એડિટર ક્લેરા ક્રિશ્ચન અને બ્યુરો ચીફ કૃણાલ પટેલે PSI RN Chavda સાહેબ સાથે શુભેચ્છા મુલાકાત કરી વિસ્તારમાં થતા ક્રાઇમને લગતા અનેક મુદ્દાઓ પર તેમજ ગુનાઓને કાબૂમાં લેવા અને આ બાબતે પોલીસ દ્વારા કરવામાં આવતી તમામ પ્રકારની કામગીરીને લઈને ચર્ચા વિચારણા કરી હતી. અમદાવાદમાં દિન પ્રતિદિન હત્યાના બનાવો વધી રહ્યા છે, ત્યારે શહેરના પૂર્વ વિસ્તારમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં 13 સપ્ટેમ્બરની મોડી રાત્રે વિરાટનગર બ્રિજ નીચેથી ઠક્કરનગર બ્રિજ પાસે આવેલી કૈલાસધામ વિભાગ 1માં રહેતા પાટીદાર અગ્રણી અને બિલ્ડર હિંમતભાઈ રૂડાણીની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરેલી લાશ મળી આવી હતી. મર્સિડીઝ કારમાંથી દુર્ગંધ આવતા સ્થાનિક લોકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી, જે બાદ ઓઢવ પોલીસે ઘટના સ્થળે પહોંચીને બ્રિજ નીચે સફેદ કલરની પાર્ક કરેલી મર્સિડીઝ કારમાંથી બિલ્ડરનો મૃતદેહ કાઢી પીએમ અર્થે ખસેડ્યો હતો. ત્યારે આ કેસમાં ઓઢવ પોલીસે સીસીટીવી ફૂટેજ અને કોલ ડિટેલ્સના આધારે ગણતરીના કલાકોમાં ત્રણ આરોપીની ધરપકડ કરી છે, જેમાં હિમાંશુ ઉર્ફે રાહુલ રાઠોડ, પપ્પુ મેઘવાલ અને એક સગીરને પોલીસે રાજસ્થાનના સિરોહી પાસેથી ઝડપી લઈ તપાસ શરૂ કરી છે. જય હિન્દ, જય ભારત.
Body, I'm an icon, man. Damn, a girl about a 10. I should fuck her in a Benz. Niggas say they run my